નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ બે, જેનું નામ છે મેનર્સ મેટર, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બે, મેનર્સ મેટર. પ્રશ્ન એક, Activity one, find out good manners from the poem We Say Thank You. તો પેલું આવશે we don't argue, we don't fuss, we share our toys, we say please, we don't interrupt or tease. ત્યાર પછી એક્ટિવિટી બે, match the greeting bubbles given in column A with column B. તો પેલું છે નાઇસ ટુ મીટ you, તો તેની સામે આવશે nice to meet you too. બીજું can I take your pen, તો તેની સામે આવશે ઈ યસ you can. ત્રીજું how are you, તો તેની સામે આવશે બી આઈ એમ ફાઇન. ચોથું thank you, તો તેની સામે આવશે એ you are welcome. અને પાંચમું સોરી, તો તેની સામે આવશે ડી it's okay. ત્યાર પછી arrange the sentences and write the numbers. તો પેલું છે તેમાં બે નંબર આવશે, બીજું છે તેમાં ચાર નંબર આવશે, ત્યાર પછી ત્રીજું છે તેમાં ત્રણ નંબર આવશે, ચોથામાં એક નંબર આવશે, પાંચમામાં સાત નંબર આવશે, છઠ્ઠામાં છ નંબર આવશે અને સાતમામાં પાંચ નંબર આવશે. આ પ્રકારે આપણે ગોઠવી દઈશું.
ચાલો, ત્યાર પછી એક્ટિવિટી ચાર, Write the opposite meaning and make a meaningful sentence. તો બિગ, તો તેનું થશે સ્મોલ. વાક્ય: The big elephant stood next to the small mouse. બીજું ફેટ, તો તેનું ઓપોઝિટ થશે થીન. વાક્ય: The cat become fat after eating too much thin mice. ત્રીજું અર્લીનું ઓપોઝિટ થશે લેટ. વાક્ય: She arrived early for the meeting, but he was late. ચોથું છે વીક, તેનું ઓપોઝિટ થશે સ્ટ્રોંગ. તો વાક્ય થશે: After the illness he felt weak, but with exercise he become strong again. ત્યાર પછી એક્ટિવિટી પાંચ, Read the sentences and say yes or no. જેમાં પહેલું વાક્ય, The scholars scholar known knows the science, તો યસ. બીજું, The boatman does not know the maths, તો યસ. ત્રીજું, The boatman knows swimming, yes. The scholar knows swimming, no. The boatman went to school, તો નો. છઠ્ઠું, The boatman only knows how to row a boat, તો યસ. સાતમું, The scholar did not become scared, તો it's no. ત્યાર પછી એક્ટિવિટી છ, Who said this? પેલું, Can you take me across the river? તો સ્કોલર. બીજું, I never went to school, boatman. ત્રીજું, You have wasted a part of your life, scholar. ચોથું, I only know how to row a boat, boatman. પાંચમું, Oh no, please help me, scholar. ત્યાર પછી એક્ટિવિટી સાત, Read the sentences and complete the table. તો અહીં ડુ અને ડોન્ટ તેની એક્ટિવિટી સેન્ટેન્સ આપેલા છે, તો આપણે તેને આ પ્રકારે ગોઠવી દઈશું. વિદ્યાર્થી મિત્રો, તમે વાક્યની પાછળ પણ લખેલું જોઈ શકો છો કે આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો ડુ અને ડોન્ટ છે તેના વિશે આપણને અહીં જોવા મળે છે, તે પ્રમાણે તમે કરી શકશો અને નીચે આપેલું ટેબલ છે તેની અંદર આપણે તેને લખી દઈશું.
ત્યાર પછી એક્ટિવિટી આઠ, Complete the sentences as per given example. તો પેલું, I can write English. I can not swim. I can play cricket. I can sing a song. I can draw a picture. I can not wash clothes. I can use mobile phones. I can not make tea. ત્યાર પછી એક્ટિવિટી નવ, Complete the dialogue by using the words given in the brackets. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને આપણે વાક્ય પૂરું કરવાનું છે. તો ચાલો કરીએ. આયુષી: Hi, how are you going today? Where are you going today? Srivast Srivatsa: I am going to Ahmedabad. Ayushi: To watch I P L match at Ahmedabad. તો which team are you supporting? તો Srivastava: I am supporting Gujarat Titans. Ayushi: Who is the captain of Gujarat Titan? તો Srivastava: Shubman Gill. Srivastava: Do you want to come with us? Ayushi: No, thank you. ત્યાર પછી દસમું, Join the sentences using the words given in the brackets. તો સંયોજકનો ઉપયોગ કરી આપણે વાક્ય જોડવાના છે. તો પેલું આ રીતે જોડાશે: I will buy chaniya choli or a kurti. બીજું, My father gave me a story book and drawing book. ત્રીજું, I do exercise regularly, so I am fit person. ત્યાર પછી ચોથું, Vishal has a stomach ache today because he ate fast food yesterday. પાંચમું થશે, Manisha can drive a car and bus. છઠ્ઠું, Shweta sang the song sweetly, so she won the singing competition. સાતમું, Aarti can not speak loudly because she has a sore throat. આઠમું, Chandrika will eat samosa or pizza. ત્યાર પછી એક્ટિવિટી અગિયાર, Write suitable words to add something to the meaning of the given words. તો ટીચર, તો તેમાં થશે ગુડ ટીચર. પ્લેગ્રાઉન્ડ, તો તેનું થશે બિગ પ્લેગ્રાઉન્ડ. હોસ્પિટલ, તો તેનું થશે ક્લીન હોસ્પિટલ. સ્કૂલ, તો તેનું થશે ન્યૂ સ્કૂલ. ઓરેન્જ, તો તેનું થશે જ્યુસી ઓરેન્જ.
ત્યાર પછી એક્ટિવિટી બાર, Choose the most appropriate words from the brackets and complete the sentences. પેલું, Hiren runs very quickly. બીજું, Jalpa writes English beautifully. ત્રીજું, Jenisa sings bhajans sweetly. ચોથું, Vian is a slow reader. પાંચમું, She speaks clearly. છઠ્ઠું, Nehal is screaming loudly. સાતમું, Viresh is a brave boy. આઠમું, The parrots live happily. Activity તેર, Make a words using the last letter of the previous word. જેમાં સ્પીક પરથી કે પરથી કાઇટ, ઈ પરથી ઇરેઝર, આર પરથી રોઝ, ઈ પરથી એક્સપોઝ. ત્યાર પછી હોમ પરથી ઈ પરથી ઇલેવન, નાઇટ પરથી એન પરથી નાઇટ, ટી પરથી ટ્રંક અને કે પરથી કી. ત્યાર પછી આગળના સ્પેલિંગ છે તે તમે આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો પૂરા કરી શકશો. ત્યાર પછી એક્ટિવિટી ચૌદ, મેચ એ વિથ બી, જેમાં પેલાની સામે આવશે બી, બીજાની સામે આવશે ડી, ત્રીજામાં આવશે એ અને ચોથામાં આવશે સી. ત્યાર પછી એક્ટિવિટી પંદર, Fill in the blanks using the most appropriate words given in the bracket. તો પેલું, The scholar decided to talk with the boatman. બીજું, He taught me to be good and kind. ત્રીજું, The parrot speak very cruel words. ચોથું, The parrot escaped the hunter's net. પાંચમું, The king lost his way. છઠ્ઠું, O mighty might king, it's so simple. સાતમું, You have wasted half of your life. આઠમું, The king was very surprised. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ છ, આ ધોરણ છ નો પાઠ બે મેનર્સ મેટર ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ મેળવવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.